નમસ્કાર મિત્રો. મિત્રો, રાજકોટ મહાનગરપાલિકા RMC દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ રાજકોટ મહાનગરપાલિકા RMC દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Additional City Engineer, City Engineer Special અને એક્ઝિક્યુટિવ એન્જિનિયર માટેની કુલ છ જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો અહીંયા પોસ્ટ મુજબ કેટલી કેટલી ખાલી જગ્યાઓ છે, તો એડિશનલ સિટી એન્જિનિયર સિવિલ માટેની બે જગ્યા છે, સિટી એન્જિનિયર સ્પેશિયલ સિવિલ માટેની બે જગ્યા છે, Additional City Engineer Mechanical Electrical માટેની એક જગ્યા છે, એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ માટેની એક જગ્યા. આ રીતે ટોટલ છ જગ્યાઓ આ ભરતી માટે આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં Additional City Engineer Civil, Mechanical અને જે ઇલેક્ટ્રિકલ છે એના માટે સિવિલ, મિકેનિકલ, ઇલેક્ટ્રિકમાં બીઈ અથવા ચાર્ટર્ડ એન્જિનિયર કરેલ હોવું જોઈએ. સાથે સંબંધિત ક્ષેત્રોમાં ઓછામાં ઓછા સાતથી બાર વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. મ્યુનિસિપલ ક્ષેત્રના અનુભવ ધરાવતા જે ઉમેદવારો છે એમને સૌથી પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. ત્યાર પછી સિટી એન્જિનિયર સ્પેશિયલ જે ભરતી છે, પોસ્ટ છે, એના માટે B E Civil, Chartered Civil Engineering અને ઓછામાં ઓછા બાર વર્ષનો અનુભવ, જેમાં મ્યુનિસિપલ સેવામાં ઓછામાં ઓછા સાત વર્ષનો અનુભવ જરૂરી છે. એક્ઝિક્યુટિવ એન્જિનિયર સિવિલ માટે ફર્સ્ટ ક્લાસ બીઈ સિવિલ અથવા ચાર્ટર્ડ સિવિલ એન્જિનિયરિંગ કરેલ હોવું જોઈએ, જેમાં ડેપ્યુટી એક્ઝિક્યુટિવ એન્જિનિયરિંગ તરીકે પાંચ વર્ષનો અનુભવ અથવા આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે સાત વર્ષનો અનુભવ જરૂરી છે. વિદેશી ડિગ્રી, ઇલેક્ટ્રિકલ, મિકેનિકલ એન્જિનિયરિંગનું જ્ઞાન જેવી વધારાની જે લાયકાત ધરાવતા જે ઉમેદવારો છે એને સૌથી પહેલાં પ્રાધાન્ય આપવામાં આવશે. ઉંમર મર્યાદા જોઈએ તો સૌથી પહેલાં એકવીસ વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષની ઉંમર મર્યાદા આ ભરતીમાં આપવામાં આવેલી છે. કેટેગરી મુજબ જનરલ ઉમેદવારો માટે પાંચસો રૂપિયા ફી છે, જ્યારે અનામત કેટેગરીના જે ઉમેદવારો છે એમના માટે બસો ને પચાસ રૂપિયા ફી છે, જે તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. પગાર ધોરણમાં સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક લેવલ અગિયાર મુજબ પગાર ધોરણ મળશે, જેમાં સડસઠ હજાર સાતસોથી લઈ અને બે લાખ આઠ હજાર સાતસો સુધી પ્રતિમાસ પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. પસંદગીની જે પ્રક્રિયા છે એમાં શૈક્ષણિક લાયકાત, અનુભવ અને પાત્રતાના આધારે સૌથી પહેલાં શોર્ટ લિસ્ટિંગ કરવામાં આવશે અને ત્યાર પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. એટલે કે કોઈ પણ પ્રકારની અહીંયા લેખિત પરીક્ષા લેવાની નથી, માત્ર ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને ઇન્ટરવ્યૂના આધારિત ફાઇનલ સિલેક્શન કરી લેવામાં આવશે. ફોર્મ કેવી રીતે ભરવાનું છે તો આરએમસીની જે ઓફિશિયલ વેબસાઇટ છે W W W dot R M C dot G O V dot in, આ વેબસાઇટ ઉપર તમારે જવાનું છે. ત્યાં રિક્રુટમેન્ટના ઓપ્શનમાં જઈ અને આ જે ભરતી છે એના માટે સૌથી પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે, ફોર્મ ભરવાનું છે, જરૂરી ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે અને તમારે ફી ભરવાની થતી હોય એટલી તમારે ફી ભરવાની છે.
ત્યાર પછી તમે તમારા ભરેલા ફોર્મને ફાઇનલ સબમિટ કરીને પ્રિન્ટ આઉટ મેળવી શકો છો અને એ તમારે ઇન્ટરવ્યૂની તારીખે રજૂ કરવાનું રહેશે, સાચવીને રાખવાનું રહેશે. તો આ રીતે તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. તો મિત્રો, આ હતી RMC દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.